સોનગઢ એલકે રોડ પર જ્યાં પોલીસનું ચેકનાકું છે, એની બાજુના ઘરમાંથી ચોરો લાખો રૂપિયાની ચોરી કરી જતા સોનગઢ પોલીસની કામગીરીને ચેલેન્જ આપતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા, જેથી સોનગઢમાં વધી રહેલા ચોરીના બનાવો ચિંતાનો વિષય બન્યો છે. સોનગઢ તાલુકાના વાંકવેલ એલકે રોડની શરૂઆતમાં જ જ્યાં પોલીસ ચેકનાકું બનાવી દારૂડિયા પકડવાની કામગીરી કરે છે, એના બાજુમાં ઘર ધરાવતા બિપિનભાઈ ગામિતના પત્નીનું ઓપરેશન હોવાના કારણે તેઓ પોતાના બંને પુત્ર જોડે બારડોલી હોસ્પિટલમાં હતા, ત્યારે બેફામ બનેલા ચોરોએ એમના ઘરને નિશાન બનાવતા લાખો રૂપિયાની ચોરી કરી સોનગઢ પોલીસને પડકાર ફેંક્યો હતો. અત્રે નોંધવું રહ્યું કે એક જાગૃત નાગરિક તરીકે આ ઘરમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા હતા, પરંતુ ચોર એટલા બધા જાણકાર હતા કે તેઓ પહેલાં કેમેરાનો વાયર કાપ્યો, તાળા તોડ્યા અને પછી નવું તાળું પણ લગાવી ગયા. આ ઘરમાંથી ચોરો દ્વારા એકસો તેર પોઈન્ટ ચાલીસ ગ્રામ સોનાના મંગળસૂત્ર, કાનની બુટ્ટી, ચેન અને સોનાના ઘરેણાં ચોરી કરી ગયા હતા. ચોરીની આવી વધી રહેલી ઘટનાને કારણે સોનગઢ નગરજનોમાં ભયનો માહોલ ફેલાવા પામ્યો છે અને સવાલ ઉઠવા પામ્યો છે કે શું હવે ઘર છોડીને કશે બહાર ફરવા કે લગ્નમાં જવું જ નહીં? અરે, શું ચોરોમાં પોલીસનો ભય નથી રહ્યો કે તેઓ આ રીતે બેફામ બની ચોરી કરી રહ્યા છે? ત્યારે આ મધ્યમવર્ગીય પરિવારને ચોરી થયેલી વસ્તુઓ પાછી મળે અને આવી ઘટનાઓ સોનગઢમાં ન બને તે માટે સોનગઢ પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.